શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મમાં અષાઢી બીજનું ખૂબ મહત્વ. જ્યારે જ્યારે હું આકાશમાં અષાઢી બીજના દર્શન કરું ને ત્યારે મને મારા મહાદેવ, મારા શિવજી યાદ આવે. મને એમ ભાસ થાય કે ભગવાન મહાદેવ આકાશમાં એમ કહેવાય નિરંતર ધ્યાન અવસ્થામાં બેઠા છે અને તેણે જ એમ કહેવાય ચંદ્રમા ધારણ કર્યો છે. શિવભક્તો, ભગવાન મહાદેવની કૃપાથી અત્યારે ચંદ્રમા આ એમ કહેવાય કે આકાશ ગંગામાં હયાત છે. બાકી ભગવાન મહાદેવના જો આશીર્વાદ ન મળત ને તો પ્રજાપતિ દક્ષે શ્રાપ આપ્યો હતો, ચંદ્રમાને શ્રાપ આપ્યો હતો, ક્ષયનો શ્રાપ આપ્યો હતો, મૃત્યુનો શ્રાપ આપ્યો હતો. શિવભક્તો, આજે વાત કરીએ ચંદ્રમા અને ભગવાન મહાદેવની કે ભગવાન મહાદેવે કઈ રીતે ચંદ્રમાને માથા ઉપર ધારણ કર્યો, મસ્તક ઉપર ધારણ કર્યો. શિવભક્તો, જે જૂના શિવભક્તો છે તેને ખબર જ છે સોમનાથ મહાદેવનું પ્રાગટ્ય. ભગવાન મહાદેવ પ્રથમ જ્યોતિર્લિંગ રૂપે ચંદ્રમાને એમ કહેવાય કે સાજા કરવા માટે ત્યાં પ્રગટ થયા હતા. શિવભક્તો, પહેલેથી વાત કરીએ. શિવભક્તો, જે ચંદ્રમા હતા ને, જે આકાશમાં આપણે ચંદ્રમા જોઈએ છીએ, બીજ જોઈએ છીએ, પૂનમ જોઈએ છીએ, જે ચંદ્ર એક જ છે, ખીલે છે, ફરી મ્યાન થાય છે, આ ચંદ્રમા એક જ છે. શિવભક્તો, આ ચંદ્રમાને શ્રાપ આપ્યો હતો, તેના સસરાએ શ્રાપ આપ્યો હતો. શું કામે શ્રાપ આપ્યો હતો? ચંદ્રમાને સત્યાવીસ પત્નીઓ હતી, તેમાંથી એક પત્નીને તે સાચવતા. રોહિણી નામની જે પત્ની હતી ને તેને ખૂબ સાચવતા. બાકીની જે છવ્વીસ પત્ની હતી તે ખૂબ દુઃખી હતી. પ્રજાપતિ દક્ષ જેના સસરા હતા, ચંદ્રમાના જે સસરા હતા ને, એ ચંદ્રમાને એમ કહેવાય કે સમજાવે છે, પ્રથમ સમજાવે છે કે તમે મારી બધી દીકરીઓને એક સમાન રાખો. પણ અહીં ચંદ્રમા એમ કહેવાય કે માનતા નથી. અને ત્યાર પછી પ્રજાપતિ દક્ષ ચંદ્રમાને શ્રાપ આપે છે કે જાઓ, તમે ક્ષયના પીડિત થાઓ, તમે મૃત્યુ તરફ દોડી જાઓ. શિવભક્ત, પ્રજાપતિના શ્રાપથી, તેના સસરાના શ્રાપથી ચંદ્રમા દિવસે દિવસે દુર્બળ થતા જાય છે, એકદમ દુબલા પતલા થતા જાય છે. બધા દેવતાઓ મૂંઝાય છે, ભગવાન બ્રહ્મા પાસે જાય છે, હે ભગવાન બ્રહ્મા, આનું નિવારણ બતાવો. આ ચંદ્રમા દિવસે દિવસે દુર્બળ થતા જાય છે, જો તેનું મૃત્યુ થઈ જશે તો એમ કહેવાય કે આ ધરતી ઉપર, આ પૃથ્વી ઉપર સદાય અમાવસ્યા રહેશે. એમ કહેવાય કે ચંદ્રમા દેખાશે જ નહીં. શિવભક્તો, સર્વ દેવતાઓ મૂંઝાય છે અને ત્યારે ભગવાન બ્રહ્મા સર્વ દેવતાને કહે છે કે આ ચંદ્રમાને લઈ તમે પ્રભા ક્ષેત્રમાં જાઓ અને ત્યાં જઈ મહામૃત્યુંજય મંત્રના જાપ કરજો. શિવભક્તો, આવું જ થાય છે. સર્વ દેવતાઓ ચંદ્રમાને લઈ અને જે અત્યારે સોમનાથ છે ત્યાં પ્રભા ક્ષેત્રમાં દરિયાકાંઠે મૃત્યુંજય મંત્રના જાપ કરે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનામ મૃત્યોર્મોક્ષે મામૃતાત, આવા અભંગ જાપ કરે છે. એમ કહેવાય કે હજારો નહીં પણ લાખો નહીં પણ કરોડો જાપ કરી નાખે છે. અને ભગવાન મહાદેવ પ્રથમ જ્યોતિર્લિંગ રૂપે ત્યાં એમ કહેવાય કે પ્રગટ થાય છે અને ચંદ્રમાને સાજા કરે છે, જીવંત કરે છે. અને એમ કહેવાય છે ભગવાન મહાદેવ ચંદ્રમાને મસ્તક પર ધારણ કરે છે, એટલે ચંદ્રમા બચી જાય છે, તેનું મૃત્યુ થતું નથી, ક્ષયમાંથી તે બચી જાય છે. શિવભક્તો, આવી રીતે ભગવાન મહાદેવ ચંદ્રમાને છે ને મસ્તક પર ધારણ કરે છે. શિવભક્તો, એટલા માટે જ્યારે જ્યારે હું બીજના દર્શન કરું છું ને ત્યારે મને મારા મહાદેવ, મને મારા શિવજી યાદ આવે છે.
શિવભક્તો ભગવાન મહાદેવની કૃપાથી એમ કે ચંદ્રમા બચી જાય છે. સુંદર આ વાત હતી જે બીજને લગતી, ભગવાન મહાદેવને સમન્વય જોડતી વાત હતી. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.